અને ફટાફટ બની જાય તેવો નવો નાસ્તો બનાવીશું. આપણે તેલનું જરા પણ એક ટીપું નહીં, એ રીતના આપણે બનાવીશું તો પણ આપણે એટલો મસ્ત થશે. આપણે ઉનાળામાં તેલ ખાવાથી ગરમી થાય છે, તો આપણે એકદમ સરસ અને હેલ્થી એવો નાસ્તો બનાવીશું તો આપણે તેલની જરૂર નહીં પડે. આપણે આ નાની મોટી ભૂખ હોય તો આપણે ફટાફટ 10 મિનિટમાં બની જાય તેવો નાસ્તો બનાવીશું. આપણે આ નવો નાસ્તો બનાવવા માટે મેં બટેકા બે ખમણીને 3થી 4 પાણીએ ધોઈને સ્ટાર્ચ કાઢીને પછી પલાળી દીધા છે. આપણે સ્ટાર્ચ કાઢવો જરૂરી છે. અને ત્યારબાદ એક વાટકી આપણે કપ એક આપણે રવો લીધો છે, આખો મોટો દાણેદાર રવો આવે છે તે, અને એનો અડધો આપણે ચણાનો લોટ લીધો છે. આદુ લસણ મરચાંની પેસ્ટ લીધી છે. લસણ મેં લીલું નાખ્યું છે. જો તમારી પાસે લીલું ન હોય તો તમે સૂકું પણ નાખી શકો છો. આપણે એકદમ હેલ્થી નાસ્તો બનાવવા માટે આપણે પહેલાં એક બાઉલ લઈ લેશું અને તેમાં આપણે લોટ ચારી લેવાનો છે. ચારી લેશું તો આપણે એક પણ લમ્સ નહીં રહે. આપણે આ રીતના ચાળીને જ કરવાનો છે એટલે આપણે સરસ મસ્ત બને. આપણે રવો પણ ચારી લેશું. આપણે બંને વસ્તુ ચાળીને લેવાની છે. આપણે નીકળી જાય એટલે આપણે આ રીતના સરસ ચાળી લેશું. અને મારે જાડો છે એટલે જરાતા વાર લાગે, અને આપણે આમાં જાડો જ લેવાનો છે તો જ આપણો નાસ્તો મસ્ત બનશે. આપણે સરસ જડાઈ ગયું છે. હવે પેલા બંને વસ્તુ સરસ મિક્સ કરી લેવાની છે, ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. આપણે ચણાને બંને મિક્સ થઈ જશે તો આપણે એક પણ લમ્સ નહીં રહે અને બેટર પણ આપણું મસ્ત બનશે. આ રીતના આપણે ચાળી લેશું અને આપણે બટેકું છે તે નિતારીને આપણે તેમાં નાખી દેવાનું છે. આપણે પાણી નથી નાખવાનું, નિતારીને નાખવાનું છે. અને આપણે આમાં જરા પણ પાણીનો ઉપયોગ કરવાનો નથી, તો પણ મસ્ત આપણો નાસ્તો બનશે. આ રીતના આપણે સરસ ચાળી લેવાનું છે ને હાથ વડે સરસ મિક્સ પહેલાં કરવાનું છે. હાથ વડે કરીશું એટલે એકદમ સરસ થઈ જશે. ને આપણે જરૂર પડે આગળ તો આપણે એ પ્રમાણે આપણે ખાટી છાશ નાખવાની છે. મારે વાસણ નાનું પડતું હતું એટલે મોટું વાસણ લઈ લીધું છે અને તેમાં એકદમ સરસ ખાટું છાશ હોય તે નાખવાની છે. 2 કપ નાખી છે. આપણે આગળ જેટલી જરૂર પડશે એ પ્રમાણે નાખીશું અને આપણે હાથ વડે જ આ રીતના મિક્સ કરવાનું છે તો જ આપણે મિક્સ સરસ થશે. આ રીતના મિક્સ કરીને રહેવા દેવાનું છે આપણે. હવે આદુ લસણ મરચાંની પેસ્ટ છે તે પણ આપણે નાખી દેશું.
હવે તેમાં સ્વાદ પ્રમાણે નિમક પણ નાખી દેશું. હવે આને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. આ રીતના આપણે બેટર તૈયાર કરવાનું છે. આપણે 6થી 7 મિનિટ થઈ ગઈ છે. આપણું બેટર મસ્ત થઈ ગયું છે. હવે તેમાં આપણે પેલા મસાલા કરીશું એકદમ સરસ. હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ. આપણે એકદમ સરસ પેલા મિક્સ કરી દઈશું બંને વસ્તુ. એકદમ સરસ આપણે આ રીતના ફેટી લેવાનું છે. હવે એક વાટકીમાં આપણે થોડું પાણી લઈ લેશું. આપણે તેલનો ઉપયોગ નથી કરવો એટલે આપણે પાણી લેશું. તેમાં આપણે સાજીના ફૂલ અથવા તો પાપડ ખાર બંનેમાંથી એક નાખી શકીએ છીએ. હવે એ બધું આ રીતના મિક્સ કરી દેવાનું છે. જો ડાયરેક્ટ નાખીશું તો આપણે એકદમ મસ્ત આપણો નવો નાસ્તો નહીં બને, એટલે આ રીતના આપણે પાણીમાં નાખીને જ નાખવાનું છે, ઓગાળીને આ રીતના. પછી આપણે નાખી દેશું. સાઈડમાં આપણે પાણી ગરમ મૂકી દેવાનું છે, એટલે આપણે આ ફટાફટ બનાવીને ડીશમાં આપણે પાથરી શકીએ. આ રીતના એકદમ સરસ ફેટી લેશું આપણે. હવે આપણે એક ડીશમાં ઓઇલ લગાવી દેશું, એટલે આપણે એકદમ સરસ નાસ્તો બને. આપણે થોડું એવું જ ઓઇલ લગાવવાનું, ચીપકે નહીં એટલા માટે નાખવું જરૂરી છે. આ રીતના લગાવી દેશું અને ફરી આપણે એકદમ સરસ ફેટી લેવાનું છે. આપણે સરસ ફેટાઈ ગયું છે. હવે આપણે આ થાળી લીધી છે તેમાં નાખી દેશું. આપણે આની થિકનેસ એકદમ જાડી રાખવાની છે, એટલા માટે મેં થાળી લીધી છે. જેમ થિકનેસ જાડી હશે તેમ આપણો નાસ્તો મસ્ત બનશે, એટલા માટે આપણે થિકનેસ જાડી રાખવી જરૂરી છે. હવે ઉપરથી આપણે ચીલી ફ્લેક્સ, જો બાળકો માટે બનાવતા હો તો સ્કીપ કરી શકો છો. ને ઓરેગાનો નાખી દેશું. આપણે નાના બાળકો માટે આ રીતના બનાવીશું તો તેનો ફેવરેટ થઈ જશે અને પીઝા પણ ભૂલી જાય તેટલો મસ્ત બનશે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે પાણી ગરમ થઈ ગયું છે, તેમાં હવે આપણે એક જારી મૂકી દેશું. આપણે આમાં આપણે ડીશ મૂકી દઈશું, થાળી લીધી છે તે. આપણે મોટું વાસણ લેવાનું છે એટલે આ રીતના સરસ પેક થઈ જાય. હવે આને 20 મિનિટ માટે એકદમ સરસ ચડવા દેવાનું છે, ત્યાં સુધી આપણે ખોલવાનું નથી. 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તપાસી લેશું. એકદમ સરસ આપણે ચડી ગયા છે. આપણે છરી વડે તપાસી લેશું. એકદમ છરી ક્લીન આવે છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ઉપરથી આપણે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું. જો ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ રીતના આપણે સ્પ્રિંકલ કરી દેશું. હવે આને આપણે થોડી વાર ઠંડા થવા દેશું. આપણે સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે પીસ પાડી લેશું સ્ક્વેરમાં.
સાઈડમાં આ રીતના આપણે છરી લગાવી દેશું એટલે આપણે ફટાફટ પીસીસ નીકળી જાય. આ રીતના આપણે એકદમ મસ્ત અને ખાવાની પણ મજા પડી જાય તેવો આપણે નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. એકવાર બનાવશો તો તમારા બાળકોને, નાના મોટા બધાને ફેવરિટ થઈ જશે, તેટલો મસ્ત આ નાસ્તો બને છે. એકદમ સરસ અને મસ્ત એવો આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. આને આપણે ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. એકદમ મસ્ત ખાવાની મજા પડી જાય છે. એકદમ જાળીદાર અને પોચારું જેવા તેવા આપણે નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. એકવાર જરૂર ટ્રાય મારજો. આને આપણે ચટણી સાથે, ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું તો ખાવાની પણ મજા પડી જાય, તેટલો મસ્ત બને છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.